મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આશા કરું બધા મજામાં જ છો. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગાડી સાફ કરી છે. તુફાન કેવી થઈ છે, પટ છે પટ છે પટ થઈ. 10 દિવસથી પડી કેવી થઈ છે, પટ છે પટ થઈ કોણ મિત્રો? તો ગાડી સાફ કરીએ મિત્રો, ચલો મિત્રો. તો ટાયર ધોવાય છે, મેન ટાયર છે ગાડીનું, ટાયર ધોવા પડે મિત્રો. રોજ પડતી, રોજે રોજ ટાયર ધોવો. હા, તો હમણાં વર્દી આવતી ને એટલે રોજ નહીં ધોતો, નકર આમ તો રોજ ફરતી હોય તો રોજે રોજ ટાયર ધોવું. જો મિત્રો, સાબુ લગાવી દઈએ આપણે હવે ચકચકાટ. સાબુથી ટાયર એકદમ મસ્ત ઉજળું થાય પાછું મિત્રો. સાબુથી એકદમ ચોખ્ખું થઈ જાય. કેટલા કેટલા ગાડીઓના ટાયર કહે મિત્રો, કોમેન્ટ કરજો. ચલો મિત્રો, આ ટાયર તો થઈ ગયું કમ્પ્લીટ. મિત્રો, જોઈ શકો છો, ટાયર આપણે ચારે ચાર ધોઈ નાખ્યા છે. ચારે ચાર ટાયર ઉજળા કરી નાખ્યા હો ગાડીના. જો મિત્રો, ટાયર ધોઈ નાખ્યા છે ચારે ચાર. ગાડી સાફ કરવાની બાકી છે મિત્રો. વિડીયો બનાવી દેજો મિત્રો. હવે ગાડી આખી સાફ કરી દઈએ અમે. જો કાપુ મારવાનું ચાલુ હોય, ટાયર બાયર બધું પતાવી દીધું હોય, થઈ ગઈ વધારે, કાબુ મારીએ છીએ. હેલો મિત્રો, ગાડી બાડી સાફ કરી નહીં ધોઈને થઈ જશે રેડી. આમાં કાં બુનીએ નહીં રહી છે, બધાને એને બેસી ગયા છે અત્યારે. ખૂબ પડ્યું વાંકમાં. હા, ખૂબ પડ્યું વાંકમાં.
કોઈ પડ્યું નહીં વાંકમાં.
તો વાંકમાં કોઈ પડ્યું હો. ચલો અમે આવીએ હો.
મિત્રો, ગાડી ચકચકાટ થઈ ગઈ ને, ચેવી સાફ કરી કે જો મિત્રો, કેટલી શેપટ હતી, ચમચમાતી થઈ ગઈ. પાછળથી તમને બતાવી દઉં તો પાછળથી કેવી ચોખ્ખી લાગે છે ગાડી. હવે શેપટ વાળીને સાફ કર્યા પછી ફરક પડી જાવ ઘણો. વિડીયો બનાવજો મિત્રો. વદણી જઈએ છીએ આપણે. ચાલો મિત્રો, જઈએ છીએ બુની વદણી ડીઝલ નખાવા. ગાડીમાં ડીઝલ નહીં, કાલ સવારે વહેલા વર્ધન જવાનું હોય, ડીઝલ નખાઈએ વદણી જઈને. ફાઇનલી મિત્રો, આવી ગયા પંપે ડીઝલ નખાવા. બેટા, તો બે હોય ના આવે. બુની કે અમારે આપો ડીઝલ નખાવા જો બેટા. હવે રહી જા હોય. ડીઝલ નાખીને મિત્રો નીકળી ગયા છીએ હવે. જાહો વદણી સ્ટેશન બુનીને બે. હા, ચો જાવું ઉતાવળે? હા, રિંગ હોવે. અને ચો જાવું તાર? ઓવે, તમારે રિંગ ચમ તમારે? સીધે રમા ગયા તો બુની બેને પીધો, બુની પી ગઈ, મેં પી ગયો. હવે પાછળથી વિડીયો ચાલુ કરું છું. આપણે ના તો પેલી મકા ફેંચી મારો. મિત્રો, આવી ગયા છીએ ભગવતી હોટલ. બુની લક્ષણી ખાવા પહોંચી ગયા છીએ આટલા વહેલા. હા, લપસણી લપસણી ખા. આ બધા આવી જા. લપસણી નહીં ખાવી? ખા ખા ખા. ચમ ચમ બહુ ઉતરવું હે? ચમ બહુ ઉતરવું? ઘોડા પર બેસી બધી, ઘોડા ઉપર, ઘોડા પર બેઠી છે. ચાલો મિત્રો, બુનીને હવે રમાડી નીકળી ગયા છીએ ઘરે. હવે બુની, મજા આવી કે ના આવી રમવાની? તને તો મજા જ નહીં આવતી રમવાની. ચમ મજા નહીં આવતી હતી? આટલું આટલું રમી તો મજા નહીં આવતી? 2 કલાકથી રમતી હતી. ચલો મિત્રો, જઈએ છીએ ઘરે હવે. અને આજનો વિડીયો આપણે આટલો પૂરો કરીએ છીએ. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.